તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. જોલવા ગામે ઇન્ટરનેટનો કેબલ લગાવવાનું કહી મકાનમાં લૂંટ ચલાવનાર બે આરોપીઓની પોલીસે કરી ધરપકડ. વાગરા તાલુકાના દહેજ પોલીસ મથક વિસ્તારના જોલવા ગામની આવેલ સેફ્રોન સિટીના ટાઈગર પ્લાઝા રેસિડેન્સીમાં આવેલ મકાન નંબર M 104માં ફરિયાદી બહેન તથા તેમના 7 માસના દીકરા સાથે ઘરે હાજર હતા અને ફરિયાદી પોતાના ઘરનું કામ કરી રહ્યા હતા. તે દરમિયાન 3 દિવસ પૂર્વે અજાણ્યા બે ઈસમોએ ઇન્ટરનેટનો કેબલ નાખવા આવ્યા હોવાનું જણાવી ઘરમાંથી 25,000ના માલમત્તાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે દહેજ પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસે ગુનાવાળી જગ્યાએ આવવા જવાના રસ્તા ઉપરના આવેલા 100થી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે ફૈઝાન અબ્દુલ અયુબ અબ્દુલ, રહે મહમ્મદપુરા, પીર કાઠી રોડ, તાલુકો જિલ્લો ભરૂચ અને મોહમ્મદ ફૈઝાન મોહમ્મદ હનીફ શેખ, રહે 809, ફુરજા રોડ, ચાર રસ્તાની પાછળ ઝુંપડપટ્ટીમાં, તાલુકો જિલ્લો ભરૂચની ધરપકડ કરી હતી. પોલીસે તેઓ પાસેથી 50,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.